નમસ્કાર, હું Dr Jaydev Dhameliya, gynecologist and infertility specialist, Candor IVF Center, સુરતથી. Embryo Freezing શું છે? Embryo Freezing એક એવી ટેકનિક છે કે જે આઈવીએફ ટેસ્ટ ટ્યુબ બેબીની દુનિયામાં વંધ્યત્વની સારવારમાં એક ક્રાંતિકારી શોધ હતી, જેમાં ભ્રૂણને, ગર્ભને, એમ્બ્રિયોને આપણે થીજવીને સ્ટોર કરી દઈએ છીએ. જેમાં જ્યારે સ્ત્રીને ઇન્જેક્શન આપીને એક કરતાં વધારે બીજ બનાવવામાં આવે ત્યારે એક કરતાં વધારે એમ્બ્રિયોઝ બનતા હોય છે. તો જે વધારાના એમ્બ્રિયો છે એ પહેલાના જમાનામાં ડિસ્કાર્ડ એટલે કે થ્રો કરી દેવામાં આવતા હતા, ફેંકી દેવામાં આવતા હતા, જેનો કોઈ બીજી વખત ભવિષ્યમાં યુઝ થઈ શકતો ન હતો. એટલે કે પ્રથમ સાયકલ જો નિષ્ફળ જાય તો બીજા પ્રયત્નમાં પાછું ફરતી બધા ઇન્જેક્શન લેવા પડે, પાછા બીજ બહાર કાઢવાના અને પાછા એમ્બ્રિયોઝ બનાવવાના. પરંતુ આ એમ્બ્રિયો ફ્રીઝિંગની ટેકનિકથી આપણે વધારાના એમ્બ્રિયોને આપણે ફ્રીઝ કરી શકીએ અને જે ભવિષ્યમાં આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ એમ્બ્રિયોઝ છે એ 10 વર્ષ કરતાં પણ વધારે ફ્રીઝિંગ એટલે કે શીત સમાધિમાં સ્ટોર રહી શકે છે. એટલે કે કોઈને એક સંતાન આવી ગયા પછી બીજું સંતાન જોતું હોય તો આ પાછા એમ્બ્રિયોઝ આપણે યુઝ કરી શકીએ. અથવા તો કોઈને પોતાના કરિયર માટે જો એમને ફર્ટિલિટી પોસ્ટપોન કરવી હોય તો આપણે ઉસાઇટ અથવા તો એમ્બ્રિયોને ફ્રીઝ કરીને ભવિષ્યમાં આપણે એમને એમના જ બાળકોથી pregnancy આપી શકીએ છીએ. Embryo Freezing કેવા કેસમાં જરૂરી હોય છે? એક તો આ મેં કીધું એમ કે જે કેસમાં વધારાના એમ્બ્રિયોઝ હોય એને ફ્રીઝ કરવા માટે. બીજું ઓવેરિયન હાઇપર સ્ટિમ્યુલેશન સિન્ડ્રોમ, એટલે કે જેમાં 15-20 કરતાં પણ વધારે બીજ હોય, ખાસ કરીને પીસીઓડી અથવા તો યંગ વુમનમાં આવું જોવા મળે છે કે એક કરતાં વધારે બીજ મળે છે. અને જે આવા કેસમાં જો એમ્બ્રિયો એ સેમ સાયકલમાં ટ્રાન્સફર કરવામાં આવે, એટલે કે જે સાયકલમાં ઇન્જેક્શન આપ્યા હોય એ જ સાયકલમાં જો એમ્બ્રિયો ટ્રાન્સફર કરવામાં આવે તો આ ઓવેરિયન હાઇપર સ્ટિમ્યુલેશન સિન્ડ્રોમ નામનું, કે જેમાં પેટમાં, ફેફસામાં પાણી ભરાઈ જવાની, ડેન્ગ્યુ જેવી અસર થવાની શક્યતા હોય છે, જેમાં દર્દીને જીવનું જોખમ પણ હોય છે. તો આને પ્રિવેન્ટ કરવા માટે એમ્બ્રિયોને એ સાયકલમાં બધા જ એમ્બ્રિયોને આપણે ફ્રીઝ કરી દેવાના અને નેક્સ્ટ સાયકલમાં એમ્બ્રિયો ટ્રાન્સફર કરવાના, કે જેમાં ઓવરી સ્ટિમ્યુલેટેડ નથી, એટલે કે એમાં એચસીજીનું હોર્મોનનું ઇન્જેક્શન નથી આપવામાં આવતું, જેથી કરીને જે એમ્બ્રિયોઝ આપણે ફ્રીઝ કરેલા યુઝ કરીએ છીએ, એટલે કે ઓવરિયન હાઇપરસ્ટિમ્યુલેશન થવાની શક્યતાને આપણે નિવારી શકાય છે. આમ જે એમ્બ્રિયો ફ્રીઝિંગની ટેકનિક છે એ દર્દી માટે અને ડૉક્ટર માટે એ ક્રાંતિકારી શોધ છે અને એમ્બ્રિયો ફ્રીઝિંગથી આઈવીએફની સારવાર ખૂબ સહેલી બની ગઈ છે. તો મારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને એમ્બ્રિયોની ફ્રીઝિંગ વિશે સાચી માહિતી આપીએ.